નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેઠ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર મામલતદાર કચેરીમાં દેરોલ પુલને રાહદારીઓ માટે ખોલવા રજૂઆત, ધારાસભ્ય અને સરપંચના હસ્તક્ષેપથી પુલ ખુલ્લું મૂકવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુરથી હિંમતનગર જતા રોજિંદા પ્રવાસીઓ, સરકારી ખાનગી નોકરી કરતા કર્મચારીઓ અને વિદ્યાર્થીઓએ આજે સવારે 11 વાગે વિજાપુર મામલતદાર કચેરી ખાતે એકઠા થયા હતા અને દેરોલ પુલ સાબરમતી નદી SH 55ને રાહદારીઓ માટે ખોલવા માટે આવેદનપત્ર સોંપ્યું હતું. આ આવેદનપત્ર નાયબ મામલતદાર શ્રી અનિલભાઈ પટેલને આપવામાં આવ્યું હતું, જેમાં લાંબા કિલોમીટરના વૈકલ્પિક માર્ગ વિજાપુર મવડી ચોકડી અનોડિયા પ્રાંતિજ હિંમતનગરને કારણે થતી સમય અને આર્થિક અસુવિધાનો ઉલ્લેખ કરીને રાહદારીઓ માટે પુલ ખોલવાની માંગ કરવામાં આવી હતી.
કાલે સોજે મામલતદાર સાહેબ ત્યાં હતા, હું રૂબરૂ હતો. એમણે એમ કીધું હતું કાલથી ચાલુ થઈ જશે, પણ આ ચાલુ નથી થયો.
ચાવડા સાહેબને ફોન કર્યો હતો મેં, એટલે કે ચાલુ કરાવ, તે ચાલુ કરાયો હતો. અને અત્યારે મેં ફોન કર્યો, હાલ ઉપર હાલ એમનો ફોન આવ્યો કે હું ચાલુ કરું. વિદ્યાર્થીઓને આવવા જવાનું હોય તો કઈ રીતે આવે? દેરોલ ગામથી નવાનગરથી છોકરા વિજાપુરને હીરપુરા ભણવા આવે છે, એ છોકરાને કઈ પરિસ્થિતિ થાય અને મારા ઉદ્યોગો વાળા નોકરી વાળા શું થાય?
નાયબ મામલતદારે જણાવ્યું હતું કે વિજાપુર તરફના વૈકલ્પિક માર્ગ તરીકે ખોલવાનું સૂચન છે, પરંતુ સાબરકાંઠા જિલ્લાના તંત્રમાં હસ્તક્ષેપ કરવું મહેસાણા જિલ્લાના વહીવટી તંત્રની હદ બહાર છે, કારણ કે પુલના બંને છેડા અલગ અલગ જિલ્લાઓ એટલે કે મહેસાણા અને સાબરકાંઠાની હદમાં આવે છે. આ રજૂઆત બાદ પણ સ્થાનિક લોકોની મુશ્કેલીઓ વધી હતી, કારણ કે વિજાપુર તરફના બેરિકેડ્સ ખુલ્લા હોવા છતાં હિંમતનગર તરફ સાબરકાંઠા પોલીસ રાહદારીઓને પસાર થવા દેતી ન હતી. જોકે રજૂઆતકર્તાઓએ વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાને આ મુદ્દે વિનંતી કરી હતી. ડૉક્ટર સીજે ચાવડાએ તાત્કાલિક સાબરકાંઠા પોલીસ સાથે સંકલન કર્યું હતું અને દેરોલ ગામના સરપંચના હસ્તક્ષેપથી બપોરે લગભગ 12 વાગ્યાના સમયની આસપાસ હિંમતનગર તરફના બેરિકેડ્સ રાહદારીઓ માટે ખોલવામાં આવ્યા હતા. આ નિર્ણયથી સ્થાનિક લોકોમાં અને રાહદારીઓમાં આનંદનો માહોલ છવાયો હતો અને મોટી સંખ્યામાં લોકો પુલ પરથી પસાર થતા જોવા મળ્યા. ઉલ્લેખનીય છે કે મહેસાણા કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા પુલની જર્જરિત સ્થિતિને કારણે જારી કરાયેલા જાહેરનામા અનુસાર વાહનો માટે પુલ બંધ છે. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી HR Herba દ્વારા 18 સપ્ટેમ્બર 2025ના રોજ વિજાપુર પોલીસને પત્ર લખીને જાહેરનામાનું કડક અમલીકરણ કરવા વિનંતી કરવામાં આવી હતી. જોકે સ્થાનિક લોકોની રજૂઆત, ધારાસભ્ય અને સરપંચના પ્રયાસોના કારણે રાહદારીઓ માટે પુલને મર્યાદિત રીતે ખોલવામાં આવ્યું છે. જનતા માટે સૂચના છે કે રાહદારીઓ પુલનો ઉપયોગ સાવધાનીપૂર્વક કરે અને તંત્રની સૂચનાનું પાલન કરો. વાહનો માટે પુલ હજુ બંધ છે અને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ ફરજિયાત છે. વધુ માહિતી માટે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન અથવા વિજાપુર મામલતદાર કચેરીનો સંપર્ક કરો. સાબરકાંઠા અને મહેસાણા જિલ્લા વહીવટ દ્વારા જનહિતમાં જાહેર કરેલી સૂચના છે.